surat શહેરમાં ગણેશ ઉત્સવમાં કેટલાક અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ગણેશ મંડપમાં ખંજરથી કેક કાપતો અસામાજિક તત્વ દેખાઈ રહ્યો છે, જેને લઈને લોકોમાં આવા અસામાજિક તત્વ સામે રોષ જોવા મળ્યો છે કે આ શું થઈ રહ્યું છે ગણેશ મંડપમાં. surat શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ગઈ છે. ઠેર ઠેર ગણેશ પંડાલો પણ નખાયા છે અને ભક્તો શ્રીજીની આરાધના કરી રહ્યા છે. જોકે કેટલાક અસામાજિક તત્વો દ્વારા શ્રીજીના પંડાલોને અસામરિક તત્વોનો અડ્ડો બનાવ્યો હોય તેમ લાગી રહ્યું છે. હાલ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ગોડાદરા વિસ્તારના નામે આ વાયરલ થયેલા વિડીયોમાં શ્રીજીના મંડપમાં જ એક અસામાજિક તત્વ ખંજર વડે કેક કાપતો નજરે પડે છે. ગોડાદરાના મહારાણા પ્રતાપ ચોક નજીક આવેલા એક સોસાયટીનો આ વિડીયો હોવાનું વાયરલ વિડીયો સાથે ઉલ્લેખ કરાયો છે. આમ શ્રીજીની ભક્તિના નામે અસામરિક તત્વો ફાયદો ઉઠાવી રહ્યા હોય, આવા અસામરિક તત્વો સામે કડકમાં કડક પગલાંની લોકો માંગ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.